સંપૂર્ણ રત્નોથી નિર્મિત આ સિંહાસન પર આપ વિરાજમાન થાઓ. હિમાલયના શીતળ જળથી હું આપને સ્નાન કરાવું છું. રત્નજડિત દિવ્ય વસ્ત્ર આપને અર્પિત કરું છું. કેસર અને કસ્તુરીથી બનાવેલ ચંદનના તિલક આપના અંગો પર લગાવું છું. જુહી, ચંપા, બિલીપત્ર, આ પુષ્પાંજલિ આપને સમર્પિત હો. આ રત્નજડિત સ્વર્ણ પાત્રમાં ખીર, દૂધ, દહીં સહિત પાંચેય પ્રકારના સ્વાદવાળા વ્યંજનની સાથે કદલીફળ, સરબત, શાક અને કપૂરથી સુવાસિત અને સ્વચ્છ રીતે મૃદુ જળ તેમજ તાંદુલ તમને માનસિક ભાવથી આપીને પ્રસ્તુત કરું છું. હે કલ્યાણ કરનારા, મારી આ શુદ્ધ ભાવનાનો સ્વીકાર કરો. હે હિમાલયના જમાઈ, હું આપના ઉપર છત્ર લગાવી અને ચમરથી મંદ મંદ પવન નાખું છું. આ નિર્મળ દર્પણ, જેમાં આપના સ્વરૂપ સુંદરતમ અને ભવ્ય દેખાય છે, પ્રસ્તુત કરું છું. વીણા, ભેરી, મૃદંગ, દુંદુભીની મધુર ધ્વનિઓ આપની પ્રસન્નતા માટે કરવામાં આવી રહી છે. સ્તુતિ, ગાયન અને આપનું પ્રિય નૃત્ય કરી અને હું આપને સાષ્ટાંગ પ્રણામ કરતા સંકલ્પ રૂપથી આપને સમર્પિત કરી રહ્યો છું. પ્રભુ મહાદેવ, મારી આ વિવિધ પ્રકારની સ્તુતિ પૂજા કૃપયા ગ્રહણ કરો. તમે જ મારી આત્મા છો. મારી બુદ્ધિ આપની શક્તિ પાર્વતીજી છે. મારા પ્રાણ આપના ગણ છે. મારું આ પંચ ભૌતિક શરીર આપનું મંદિર છે. સંપૂર્ણ વિષય ભોગની રચના આપની જ પૂજા છે. હું જે નિંદ્રા લઉં છું તે આપની ધ્યાન સમાધિ છે. મારું ચાલવું ફરવું આપની પરિક્રમા છે. મારી વાણીથી નીકળેલ પ્રત્યેક ઉચ્ચારણ આપના જ સ્તોત્ર અને મંત્ર છે. આ પ્રકારે હું આપનો ભક્ત જે કોઈ કર્મ કરું છું તે આપની આરાધના જ છે. હે પરમેશ્વર, મેં હાથ, પગ, વાણી, શરીર, કર્મ, કર્ણ, નેત્ર અથવા તો મન દ્વારા જે કોઈ પણ અપરાધ કર્યા છે, વિહિત હોય કે અવિહિત, એ બધા પર આપની ક્ષમાપૂર્ણ દ્રષ્ટિ પ્રદાન કરો. હે કરુણા સાગર ભોલે ભંડારી શ્રી મહાદેવજી, આપની જય હો, જય હો, જય હો. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.